કેયુરભાઈ ઓલો ડાયલોગ થઈ જાય.
તો ભાઈ એક્સપો ની અંદર જોરદાર મજા આવે છે.
આપણે વાત કરીએ
હા,
ગરમીનો થોડો ઘણો માહોલ છે, પણ એડજસ્ટ કરીએ.
અહીંયા પધારેલ સંસ્થાઓની, કેમ્પસમાં તમામ સુવિધા યુક્ત અલગ અલગ રસ્તાઓ ખુલતા હોય છે.
અત્યારે છે ને આપણે જઈએ છીએ સ્ટોલ વિઝિટ માટે. કેમ છો ગલીભાઈ, મજામાં?
જેમ કલેક્ટર સાહેબે વાત કરી કે કર્મભૂમિ બનાવી છે અને
મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. આ છે મારો પહેલો વ્લોગ અને વ્લોગમાં બના રહેજો. આજે હું આવી ગયો છું એજ્યુકેશન એક્સપોમાં. કેમ કે મિત્રો, એજ્યુકેશન એક્સપોમાં આપણને ઇન્વાઇટ કર્યા હતા. મારે વ્લોગ તો નહોતો બનાવો, પણ મેં વ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો. તો ચાલો બના રહ્યો અને આપણે અંદર જઈએ અને વિઝિટ કરીએ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ અવર ગીર સોમનાથના ગેટે. જો આવો કંઈક ગેટ છે અને જવાનું છે હવે આપણે અંદર. તો ચાલો જઈએ અંદર અને જોઈએ કેવું છે બધું. ફાઇનલી મિત્રો, આવી ગયા છીએ અત્યારે અંદર અને બે જાતનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, એક ઓફલાઈન અને એક ઓનલાઈન. એમાં ઓફલાઈન રજિસ્ટરમાં તમારા અહીંયાથી એને એક પેમ્પલેટ આપવામાં આવશે, એમાં તમારું નામ ને એવું બધું નોટ કરવામાં આવશે. તો હાલો જઈએ આપણે અંદર. આપણા અવર ગીર સોમનાથનું પેજ જો ફોલો ન કર્યું હોય તો તમે ફોલો કરી લેજો. આમાં તમને બધી જ જાણકારી ગીર સોમનાથની પહેલાં મળી જશે. અને આ છે આપણા Gir somnath જિલ્લાનું જે અવર ગીર સોમનાથનું પેજ બનાવેલું, એમના ઓનર. તો ચાલો જઈએ અંદર. મિત્રો, મળી ગયા છે અત્યારે પરેશભાઈ. કેમ છો પરેશભાઈ?
એટલે અમે કઈ ખોવાઈ થોડા ગયા હતા કે મળી ગયા એમ. રામભાઈ, આ તો એવી રીતના વાત કરી કે ખોવાઈ ગયા હતા એમ.
ના ના ભાઈ, એવું કાંઈ નથી. હું હાલે બાકી?
કઈ નહીં, જો ભાઈ એક્સપો ની અંદર જોરદાર મજા આવે છે.
આપણે વાત કરીએ
હા,
ગરમીનો થોડો ઘણો માહોલ છે, પણ એડજસ્ટ કરીએ.
અહીંયા પધારેલ સંસ્થાઓની,
અને કેટલા બધા સ્ટુડન્ટ અત્યારે આવ્યા છે અને બધા તો એન્જોય કરીએ.
આજના એજ્યુકેશન એક્સપોમાં કો પાવર્ડ બાય તરીકે ઉપસ્થિત છે અંકુર વિદ્યા સંકુલ,
તમે બધા રહી ગયા ઘરે, એ બહુ મોટો અફસોસ છે. આવ્યા તો બહુ મજા આવે.
સાચી વાત છે, સાચી વાત છે.
અમરાપુર ગીર, સાસણ રોડ, તાલુકો માળિયા હાટીના અને આર્ટ્સ.
મજા આવે ને ભાઈ? લઈ લ્યો,
અંકુર વિદ્યા સંકુલ 1995 થી કાર્ય.
સેલ્ફી ને એવું લઈ છે. રામભાઈ, કેમ છો?
કળા છે એ ઈશ્વર દત્ત છે. હમણાં જ વાત કરી, એક સરસ મજાની એમની કળા આપણી વચ્ચે પીરસે છે.
અત્યારે મળી ગયા છે રામભાઈ, રામભાઈ વાત કરી લીધી અને આવી ગયા છીએ આપણે અત્યારે અંદર. મળી ગયા છે એટલા બધા ક્રિએટર, જોઈ લ્યો,
ક્યાં બાત!
મોટા મોટા.
વાહ!
મોટા મોટા હો, એમાં કાંઈ ન ઘટે.
અને ગરદનના હાડકા નથી લાગતા નહીં ને? હા.
અત્યારે છે ને આપણે જઈએ છીએ સ્ટોલ વિઝિટ માટે.
કેમ્પસમાં તમામ સુવિધાયુક્ત હોસ્ટેલ, દરેક કોર્સમાં અત્યાર સુધીમાં 95% વિદ્યાર્થીઓના ઓન પ્લેસમેન્ટ.
કેટલી કેટલી યુનિવર્સિટી, કોલેજો, સ્કૂલો કેટલા કેટલા આવેલા છે, તો આપણે એની એને મુલાકાત લેવાના છીએ. જો આ બાજુ બધા સ્ટોલ ને એવું બધું છે અને આમ સામે પણ છે. જો
ગુજરાત સરકાર જોડાયેલ છે.
અહીંયા છે ને અલગ અલગ ક્રિએટર કાર્ટૂન પણ આવેલા છે.
માન્યતા, એનએબીએલ માન્યતા, ક્લિનિકલ સંશોધન માટે.
જો તમને બતાવું, આમ જો આ જોવાનું છે. જો કલેક્ટર સાહેબ પણ અહીંયા આવી ગયા છે એક્સપોની મુલાકાત લેવા અને હવે અત્યારે વિવિધ સ્ટોલોની મુલાકાત લે છે.
5 વાગ્યા સુધી Education expo ચાલવાનો છે.
મિત્રો, પબ્લિક છે ને ગાંડી ભેગી થઈ છો, કોમ્પ્લેન વધી ગયું મિત્રો. મિત્રો, 195 દેશોની ચલણી નોટો અને સિક્કાનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો બતાવું તમને,
આપણા આદરણીય કલેક્ટર સાહેબ સાથે પધારેલ વીરાભાઈ જોટવા તેમજ વાળા સાહેબ, દિલીપભાઈ મઢા સાહેબ તેમજ અવર Gir somnath પેજના ફાઉન્ડર એવા દિવ્યેશભાઈ, એ તમામ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આજનો આ કાર્યક્રમ છે ને આપણે ખુલ્લો મૂકીએ છીએ.
આ બધી જ અલગ અલગ નોટો અને અલગ અલગ દેશની. આ આપણા ઇન્ડિયાની છે. બધી જ અલગ અલગ નોટો બધા દેશોની છે. જો
દિવ્યેશભાઈના પિતાશ્રીને પણ વિનંતી કરી આગળ આવી જાઓ, આવી જાઓ.
વર્લ્ડ કરન્સી, આ સિક્કા છે બધા. કલેક્ટર સાહેબ આવી ગયા છે અને એનું અત્યારે સન્માન કરવામાં આવે છે.
મેન તરીકે છે, જુદા જુદા સિક્કાઓનો એમણે સંગ્રહ કરેલો છે.
જો તમે
તમામ એક સારું આયોજન કહી શકાય, કારણ કે અત્યારે વિદ્યાર્થીઓને એની કેરિયર પ્રત્યે જાગૃતિ ઘણી વધી ગઈ છે અને જેમ જેમ આનું પ્રમાણ
મિત્રો, જ્યારે 10મા 12મા ધોરણની પરીક્ષા આપી દો છો પછી અલગ અલગ રસ્તાઓ ખુલતા હોય છે.
મિત્રો, અવર ગીર સોમનાથમાં આપણને એક બીજા ક્રિએટર મળી ગયા છે, ગોલીભાઈ. જો કેમ છો ગોલીભાઈ, મજામાં?
જેમ કલેક્ટર સાહેબે વાત કરી કે તમારી અંદર ક્યાંક ને ક્યાંક ઈશ્વરે ગોડ ગિફ્ટ પણ આપેલી હોય છે, એમની અંદર તમે મહેનત વિરામ આપવો છે.
શું હાલે? આ બધા ઇન્ફ્લુએન્સર જ છે. સોમનાથ એક્સપોમાં ભાવેશભાઈ આહિર પણ આવ્યા છે, જે મોટા કલાકાર છે.
અને દાદા સોમનાથના સાનિધ્યમાં એકવાર મહાદેવને યાદ કરવા છે.
જો
જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની. ચારણ ચારણ આ ઘર નથી અમારે મેલવી, હર રે એવી ગાંડી અમારી ગીર, હે ધીરે એવી ગાંડી અમારી ગીર.
માંથી એને બહાર આવી ગયા છે, કેમ કે ગરમી એને આ નેક્સ્ટ લેવલની છે, એટલે એને આપણે ઠંડુ પીવા આવી ગયા છીએ. જો આ બધા ક્રિએટરને આપણે છે ને સોડા પીવા આવી ગયા.
ઠંડી છે, બાકી મજા તો આવે છે.
હા, જો અહીંયા આપણે સોડા પીવા આવી ગયા છીએ. હા, ગરમી એટલે વાત જવા દે, બહુ ગરમી. Gir somnathમાં ભાવેશભાઈ પણ આવેલા. ભાવેશભાઈ કેમ છો?
30% ફી માફી તેમજ લકી ડ્રો વિનર 20
શું હાલે?
એક એક વાત કેયુરભાઈ ઓલો ડાયલોગ થઈ જાય.
આપણો વિષય નથી, બસ એ તો બધા ક્યારેક
એટલે મિત્રો, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને જઈએ છીએ ઘરે. હવે હવના ઘરે ઉપડીએ. હવે
ફૂલ મજા આવી, વ્લોગ જોવામાં મજા આવી તો ભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ભાઈ વ્લોગ બનાવ્યો છે કાયદેસર, ભૂક્કા બોલાવી દીધા હો.
હા હો મિત્રો, તો ફાઇનલી મિત્રો, ગાડી લઈને આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર, કેમ કે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. આજના અવર Gir somnath દ્વારા આયોજિત એક્સપોમાં ઘણા બધા ક્રિએટરને મળ્યા, કલાકારને મળ્યા, ભાવેશભાઈ આહિર પણ આવ્યા હતા, તો એની સાથે પણ આપણે મુલાકાત કરી. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.